નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. વારણા નજીક એક સાથે ચાર વાહનો અથડાતા પાંચ વ્યક્તિ ઇજાગ્રસ્ત, બેની હાલત નાજુક. વટામણ ધોલેરા હાઈવે પર વારણા ગામ નજીક મંગળવારે બપોરે આશરે 1 વાગ્યાના સુમારે એક્ટિવા, રિક્ષા, ટ્રક અને કાર વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. વટામણ ચોકડી નજીક વારણા ગામ પાસે આવેલા પુલ નજીક આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક સાથે ચાર વાહનો અથડાતા પાંચ વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયા છે, જેમાં અર્જુનભાઈ પરમાર અને સરોજબેન અર્જુનભાઈ પરમારનો સમાવેશ થાય છે. આ બનાવની જાણ થતાં જ કોટ પોલીસ સ્ટાફ અને વટામણ તથા પીપળીથી બે 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ બે દર્દીઓને સારવાર માટે 108 મારફતે બોરસદ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અન્ય ત્રણ ઇજાગ્રસ્તોને સારવાર માટે dholkaની પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે થોડા સમય માટે વટામણ ધોલેરા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 News, Dholka.